રાજકોટમાં ગેમ ઝોનમાં થયેલ અગ્નિકાંડ બાદ સુરતમાં ફાયર વિભાગ, પાલિકા વિભાગ અને અન્ય ડિપાર્ટમેન્ટ પણ દોડતું થયું છે. સુરતમાં ફાયરસેફ્ટી અભાવવાળી મિલકતો સીલ મારવાની કામગીરી શરૂ કરતા મોટી સંખ્યામાં દુકાનદારો ફાયર સેફ્ટી સાધનો લેવા માટે દોડતા થયા છે. રાજકોટમાં થયેલ અગ્નિકાંડ ઘટના બાદ સુરતનું ફાયર વિભાગ જાગ્યું છે અને સુરતના તમામ ગેમઝોન, સિનેમાઘરો તેમજ મિલકતોમાં તપાસ શરૂ કરીને ફાયર સેફ્ટી અભાવ સામે આવે તેવી મિલકતોને સીલ મારવામાં આવી રહ્યા છે. જો કે ફાયર વિભાગ જાગતા ફાયર સેફ્ટી સાધનો મળતી દુકાનોમાં ખરીદી કરવા માટે લોકો ભીડ જોવા મળી છે. મહત્વની વાત એ છે, રાજકોટમાં અગ્નિકાંડના પડઘા સુરતમાં પડ્યા છે અને લોકોમાં ફાયર સેફ્ટીને લઈને જાગૃતિ જોવા મળી રહી છે, ત્યારે સુરતમાં દુકાન ધારકો સ્વૈચ્છિક રીતે ફાયર સેફ્ટી સાધનો રાખે તેવી અપીલ પણ તંત્ર દ્વારા કરવામાં આવી છે.